પ્રભુની પ્રાણ પ્રતિષ્ઠા થાય છે એ જોઈ છે.
હમ રાજી.
રાજી જ ને.
હમ
કેટલા વર્ષોથી આજ ભારત સ્વતંત્ર થયું ત્યારથી બધા એમ કહે છે કે રામનું મંદિર બને.
હમ
આપણે રાજકોટમાં રણછોડદાસ બાપુના મંદિરમાં એટલા વર્ષ થયા, ચોવીસ કલાકની ધૂન. અહીં કાલાવાડ રોડ ઉપર ન્યાય ચોવીસ કલાકની ધૂન. જામનગરમાં મંદિર છે એક રામનું, ત્યાં ચોવીસ કલાકની આ પચાસ પચાસ વર્ષથી ધૂન ચાલુ છે.
હમ
એવી તો કેટલી જગ્યાએ હશે.
હમ
ત્યારે રામ પધાર્યા.
હમ સરસ છે કા?
સરસ.
સ્વરૂપ સરસ છે.
હા,
હમ
ધનુષધારી રામ.
હમ શું છે?
બુટીએ બંધ કરું.
હા, આવજો. જો આ દિવાલ ઉપર કલર આવશે ને અહીંયા વચ્ચે ઓમકારની ફ્રેમ લગાવવાની છે. હવે કેટલું બહાર રાખવું એ ડિસાઈડ કરવાનું છે. સાઈડ ફાઇનલ થઈ ગયો છે. આ બેનનો રૂમ છે. આ કલર આ દિવાલમાં આવશે, બાકી વ્હાઈટ ફર્નિચર. ये हमारे कलर वाले भाई. अभी આ જો કામ ચાલુ થઈ ગયું લેકરનું. इसको क्या बोले? अभी सर्फ एक्सल हुआ है अभी बाहर तो अभी वो भी बाकी है. ओके, और इसको क्या बोलते हैं? ये प्रोसेस किया था उसको नहीं, अभी ये वो कलर चेंज हो गया है. वो केरोसिन जैसा क्या लगा रहे थे उस दिन मैंने पूछा था.
Yo epoxy primer, penetration primer,
ઠીક, પ્રાઇમર.
penetration primer.
એટલે જો આખો એમડીએફ નો કલર ચેન્જ થઈ ગયો છે એનો. આ રીતના કલર કામ ચાલુ છે.
આ લાઇટ આવી ગઈ છે. કાલ સવારથી આ લાઇટ ને સ્વિચ બોર્ડમાં ને એમાં બધું કામ જે કરવાનું છે ચાલુ થઈ જશે. આ બધી લાઇટો છે ને. જો અમારી નવી સોસાયટીમાં અહીંયા બધા બહેનોએ આ રીતની રંગોળી કરી છે અને અહીંયા બધું જશન ચાલે છે આ રીતના. દિવસે મેઇન તો જશન અહીંયા હતું અને બે દિવસથી ડેકોરેશન ને એવું બધું કરેલું હતું. આ સોસાયટીનો એક ફાયદો છે કે બધા ફ્લેટમાં રહેતા હોય તો નીચે બધા મળીને હળી મળીને બધું કરતા હોય. ટેનામેન્ટમાં રહેતા હોય સોસાયટીમાં જે અમે અમે જે રહી છે ને એ જૂનું છે, એટલે સોસાયટી જેવું કાંઈ ખાસ નથી. એરિયા બહુ સારો છે એટલા માટે અમે આટલા સમયથી ત્યાં રહેતા હતા. અને હવે બસ ફ્લેટેથી હું જાઉં છું પાછો ઘરે અને સાંજનો શું પ્રોગ્રામ છે એ જોવાનું છે. બહારે જમવા જવું, મતલબ કે પ્રસાદ લેવા અમારા ત્યાં જૂના લતામાં જે સોસાયટીમાં કરવાના છે કે પછી ઘરે જ પ્રોગ્રામ કરીએ જઈએ. કેમ છે હવે?
સારું છે.
અમારે ફોટોશૂટમાં લગ્નમાં એવા બધા બીમાર પડી ગયા હતા મેડમ, તો ગઈકાલે દવા ન મળી, આજે દવા લઈ આવ્યા. રાતે વોમિટ થઈ હતી, આજ બીજી રાત આવી ગઈ છે. તો હવે સ્પેશિયલ એમના સ્પેશિયલ ડૉક્ટર પાસેથી દવા લઈ આવ્યા કે એક જ ડોઝમાં સારું થઈ જાય, પણ હજી મેળે નથી આવ્યું.
આવી જશે, આવી જશે.
તો શું છે? જય શ્રી રામ.
પાઠ કરી છે મારે.
જમવાનું શું છે અત્યારે તમારે?
પૌવા બટેટા.
ડૉક્ટરે કીધું છે ખીચડી કઢી
હળવું ખાવાનું
અથવા તો દાળ ભાત, હળવું ખાવાનું. હમણાં તું એક બે દિવસ નહીં કઈ હાથ ચાલાકી નહીં કરીએ, મારીશ નહીં. હા હમણાં
હું ક્યાં મારું છું?
લે
પીઝાની જાહેરાત આવે જ છે ભાઈ.
પીઝાની રીલ હજી હમણાં જ મૂકી આમ કરતી કરતી આમ.
એ ખુશ થઈ ગઈ.
નથી ખાવો.
સનાતન હો ભાઈ. આ શું બનાવેલું છે? સૂકી ભાજી, સૂકી ભાજી ફરાળી. બા, ફરાળી આઈટમ હતી બધી.
એમ સારું લે.
વેફર, ચેવડો, જાંબુ, દહીં, ફરાળી સૂકી ભાજી, સાબુદાણાની ખીચડી અને છાશ.
હા
નાનેથી લઈને મોટા બધા પીરસો, ફૂલ જમાવડો. રામ ભગવાનના દર્શન છે.
હા,
એ ઢીચીક ઢીચીક ફૂલ સાઉન્ડ ઉપર ફૂલ મજા છે, ગીત વાગે રાખે.
હમણાં દીપાલી આવે ને એટલે દર્શન કરી આવી, પ્રસાદ લઈ આવી.
હમ હમ પ્રસાદ તમે નહીં લઈ શકો બા, કેમ કે બેસવા વડીલ કે બેસી શકે એવી ખુરશીવાળી વ્યવસ્થા ને નીચે બેસીને બધા જમે છે, તમે થાકી જાઓ. બાકી આયોજન સરસ. હમ હમ હવે આપણે આયોજન અહીંયા ઘરે શું કરવાનું છે?
સરસ લે. તારા રાણીને પૂછો,
રાણી
વિચાર કરે છે શું કરવું.
રાણી રાણીએ એનું વિચાર લીધું છે પૌવાનું.
રાણી કે
હાલો, કાંઈ વાંધો નહીં. ફાઇનલી જમી કરીને હું આવી ગયો છું ઉપર અને જબરજસ્ત આજનો દિવસ છે ખરેખર. આખો દિવસ એટલો પોઝિટિવ એનર્જીથી ગયો અને પહેલી વાર ખરેખર દરેક ભારતીય એવું ફીલ કર્યું છે કે આજની કંઈક વાઇબ્સ જ અલગ છે. અને આ અવાજ આવે છે, જુઓ તમે, દિવાળી જેવો જ માહોલ છે. બધાના ઘરે ઘરે દીવડા પ્રગટાવેલા છે.
ફટાકડા એટલા ફૂટે છે, ખરેખર જબરજસ્ત છે. અને સ્ટાર્ટિંગમાં હું તમને કોઈને વિશ નથી કરી શક્યો, અત્યારે એન્ડ કરવા ટાઈમે કહી દઉં છું, જય શ્રી રામ. આજના જે આ ભવ્ય દિવસે પ્રાણ પ્રતિષ્ઠાનો જે આજે તહેવાર હતો એ ખરેખર મજા આવી ગઈ. અને આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. ફાઇનલી આપણા રામ ભગવાન આવી ગયા છે ઘરે અને અમારા મેડમ બી આવી ગયા છે રૂમમાં ફાસ્ટ કાર્ડ લઈને, કેમ કે મચ્છર એટલા બધા થયા છે. ગઈકાલ રાત્રે એટલી તકલીફ થઈ હતી, હવે આજે જોઈએ પેલા આનો ઉપયોગ કરી જોઈએ. અને દવા લઈ લીધી. હમ હવે હું આ વિડીયોને વિરામ આપું છું. વ્લોગ જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.